જય હિન્દ મિત્રો, હું ભરાડિયા વિજય Kevalya Educationમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે 2 ફેબ્રુઆરી 2026ના પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્વપૂર્ણ current affairsના પ્રશ્નો જોવાના છે. તો જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. તો ચાલો શરૂઆત કરીએ છીએ પ્રશ્નોની આપણે. પ્રશ્ન પહેલો છે, ભારતે તેની પ્રથમ એઆઈ સંચાલિત યુનિવર્સિટી ક્યાં શરૂ કરી છે? તો એ ઉત્તર પ્રદેશના મેરઠમાં શરૂ કરી છે. કઈ જગ્યાએ? ઉત્તર પ્રદેશના મેરઠમાં. પ્રશ્ન બીજો જોઈએ, ગ્લોબલ સોફ્ટ પાવર ઇન્ડેક્સ 2026માં ભારતનો ક્રમ કેટલામો છે? તો એ 32મો ક્રમાંક છે એનો ભારતનો. પ્રશ્ન ત્રીજો જોઈએ, ગુજરાતમાં શાળા સલામતી સપ્તાહ 2026નો શુભારંભ કોના દ્વારા કરવામાં આવ્યો હતો? તો એ છે ભૂપેન્દ્ર પટેલ, જે આપણા ગુજરાતના મુખ્યમંત્રી છે. પ્રશ્ન ચોથો જોઈએ, સૂક્ષ્મ જીવને રાજ્યનું પ્રતીક જાહેર કરનાર ભારતનું પ્રથમ રાજ્ય કયું બન્યું છે? તો એ છે કેરળ. પ્રશ્ન પાંચમો જોઈએ, વિશ્વ આર્દ્રભૂમિ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો એ આવે છે 2 ફેબ્રુઆરી. પ્રશ્ન છઠ્ઠો જોઈએ, ઓસ્ટ્રેલિયન ઓપન 2026માં મહિલા સિંગલ્સનું ટાઇટલ કોણે જીત્યું છે? તો એમાં આવશે એલેના રિબાકીના. ચાલો આગળ વધીએ, નેક્સ્ટ પેજમાં જોઈએ આપણે. ચાલો પ્રશ્ન સાતમો જોઈએ, ખો ખો પ્રથમ વર્લ્ડ કપ 2026 કયા શહેરમાં યોજાઈ રહ્યો છે? તો એમાં આવશે નવી દિલ્હી. ત્યારબાદ પ્રશ્ન આઠમો જોઈએ, કયા રાજ્યમાં મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના શું છે? જો આઈએમપી પ્રશ્ન છે, આ પરીક્ષામાં પૂછાવાની શક્યતા ધરાવે છે. શું છે? પેન ચાલતી નથી, કેમ નથી ચાલતી જોઈ લઈએ. મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના, મુખ્યમંત્રી ગ્રામોત્થાન, એક જ મિનિટ. ઓકે ચાલો, મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજના શરૂ કરવામાં આવી, ક્યાં આવી છે? તો કે ગુજરાતમાં. કેન્દ્રીય બજેટ 2026-27ની મુખ્ય થીમ શું હતી? તો એ થીમનું નામ છે યુવા શક્તિ સંચાલિત વૃદ્ધિ. ત્યારબાદ છેલ્લો લાસ્ટ પ્રશ્ન જોઈએ આપણે, તાજેતરમાં બજેટમાં જાહેર થઈ અહીંયા આવે છે થયેલ. ઓકે, તાજેતરમાં બજેટમાં જાહેર થયેલ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ લાભાર્થીઓને દર મહિને કેટલા યુનિટ મફત વીજળી આપવાની જોગવાઈ છે? તો એ 300 યુનિટ જે છે એ મફત વીજળી આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. તો મિત્રો, જે વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો, thank you, જય હિન્દ.